નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગુજરાતમાં નવી આગાહી. મિત્રો, રાજ્યમાં હાલ લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. મિત્રો, આ વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર રાજ્યમાં હજી સૂરજ દાદા તેમનો પ્રકોપ બતાવશે. મિત્રો, ભયંકર ગરમી યથાવત રહેશે અને મિત્રો રાત્રે પણ ગરમ પવન ફૂંકાશે, તેથી ખરાબ ગરમીનો અનુભવ થવાનો છે. મિત્રો, ઉપરાંત આજથી બે દિવસ ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાઈ શકે છે. આમ મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતીઓને હંફાવે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એકસો ને અઢાર રસ્તાઓ પર રીસર્ફેસિંગ કામ માટે નવસો ને પંચોતેર કરોડની ફાળવણી. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સતત સુધારો કરીને નાગરિકો, વ્યવસાયો અને ઉદ્યોગો માટે પરિવહનની સરળતા સુનિશ્ચિત કરવા સક્રિય અભિગમ અપનાવ્યો છે. મિત્રો, આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ તમામ જિલ્લાઓમાં કુલ સાતસો ને પાંત્રીસ કિલોમીટરની લંબાઈ ધરાવતા એકસો ને અઢાર રસ્તાઓ પર રીસર્ફેસિંગ અને આનુષંગિક કામો હાથ ધરવા માર્ગ અને મકાન વિભાગ માટે નવસો ને પંચોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લામાં પંદર હજાર ચારસો સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર. મિત્રો, ભાવનગર જિલ્લામાં પંદર હજાર ચારસો સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર થઈ જતા હાલ ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના વિશ્વસનીય વર્તુળો દ્વારા જણાવ્યું હતું. મિત્રો, ખાતરનો બિનજરૂરી વધુ વપરાશ રોકીને તથા આવશ્યક પોષક તત્વો ઉમેરીને સલાહ આપીને સોઇલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનની ઉત્પાદકતાનો લાંબો સમય જાળવી શકાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, ગોલ્ડના ભાવ રેકોર્ડ લેવલ પર પહોંચ્યા બાદ તેમાં કડાકો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં આ ઘટાડો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના હાલના નિવેદનનો બાદ જોવા મળી રહ્યો છે. તેમના નિવેદનથી રોકાણકારો વચ્ચે ડરનો માહોલ ઘટ્યો છે. ત્યારબાદ મિત્રો, સોનાના ભાવ નીચે આવી રહ્યા છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ત્રેવીસ એપ્રિલના રોજ સોનાના ભાવમાં સતત બીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, મંગળવારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ પહેલીવાર પાંત્રીસો ડોલર પ્રતિ ઓસ પર પહોંચ્યો હતો, પરંતુ બાદમાં તેનો ભાવમાં ઘટાડો થયો છે. તો મિત્રો, બીજી બાજુ એશિયન બજારમાં પણ સોનાનો ભાવ એક પોઈન્ટ નેવું ટકા સુધી ઘટ્યો છે અને મિત્રો, મંગળવારે તેમાં ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો, વાયદા બજાર એમસીએક્સ પર સોનું તેરસો ને પંચાવન રૂપિયાના કડાકા સાથે પંચાણું હજાર નવસો ને પંચ્યાસી પર ટ્રેડ થતું હતું. અને મિત્રો, ચાંદી બસો ને બાર રૂપિયા નબળી થઈને પંચાણું હજાર છસો સડસઠ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર જોવા મળી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવતા મહિને પૈસા ઉપાડવા થશે એટીએમમાંથી મોંઘા. મિત્રો, આરબીઆઈ દ્વારા અવારનવાર વિવિધ નિયમોમાં ફેરફાર કરવામાં આવતા હોય છે, ત્યારે હવે એટીએમને લગતા નિયમોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. મિત્રો, જી હા, એક મેથી આ નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમમાંથી રોકડ ઉપાડવા પર લાગતા ચાર્જમાં વધારો કરવાની જાહેરાત કરી હતી અને મિત્રો, મતલબ મતલબ કે હવે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરતા તમામ ગ્રાહકોએ નવો ચાર્જ વિશે જાણવું જરૂરી છે. મિત્રો, આરબીઆઈએ હાલમાં એક નિવેદનમાં જણાવ્યું છે કે હવે ગ્રાહકોએ એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે ત્રેવીસ રૂપિયાનો ચાર્જ, જો કે મિત્રો આ ચાર્જ ચોથી વખત અથવા તો ત્રણ વખતથી વધુ ઉપાડવા માટે લાગુ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આરબીઆઈના નિયમના નિયમો અનુસાર બીજી બેંકના એટીએમમાંથી ત્રણ વખત પૈસા ઉપાડવા પર કોઈ વધારાનો ચાર્જ લાગતો નથી, પરંતુ મિત્રો ત્રણ કરતાં વધુ વખત પૈસા ઉપાડવામાં આવશે તો જ ચાર્જ લાગશે. મિત્રો, હાલ આ ચાર્જ એકવીસ રૂપિયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં એલર્ટ. મિત્રો, પહેલગામમાં થયેલ આતંકી હુમલાના પડઘા ગુજરાતમાં પડ્યા છે. આ હુમલાને લઈ ગુજરાતમાં પણ મોટું એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, સોમનાથ અને અંબાજીની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. તો આ સાથે પાકિસ્તાન નજીકથી કચ્છની બોર્ડર ખાતે એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, બસ, રેલવે સ્ટેશન જેવા વિસ્તારોમાં ખાસ નજર રાખવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે મિત્રો આધાર કાર્ડ ગુમ થઈ જવાની કે ભૂલી જવાની ઝંઝટમાંથી છુટકારો મળશે. મિત્રો, કેન્દ્ર સરકારે આઠમી એપ્રિલે નવી આધાર એપ લોન્ચ કરી છે, જેની મદદથી હવે તમારે હોટલ, એરપોર્ટ અને અન્ય કોઈ પણ જાહેર સ્થળો પર આધાર કાર્ડની ફિઝિકલ કોપી આપવાની જરૂર પડશે નહીં. મિત્રો, એક ક્યુઆર કોડ સ્કેન કરી આધાર વેરિફિકેશન કરાવી શકાશે. અને મિત્રો, કેન્દ્રીય અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે એપ લોન્ચ કર્યા બાદ કહ્યું છે કે આધારના વેરિફિકેશનને લઈને ઝડપી અને સુરક્ષિત બનાવવાના હેતુ સાથે આ એપ લોન્ચ કરાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને ઝટકો. મિત્રો, સરકારે તમામ રેશનકાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરવા માટે તાકીદ કરી નિર્ણય કર્યો છે, જેમાં જે રેશનકાર્ડ ધારકોએ હજી સુધી પોતાનું કેવાયસીની કામગીરી પતાવી નથી તેમને ઝટકો મળી શકે છે. ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ આપવામાં આવી છે, જેમાં કેવાયસીની કામગીરી ન કરનારને રેશન ધારકોને રાશનનો જથ્થો મળવાપાત્ર રહેશે નહીં તેવું મિત્રો ફરમાન મામલતદાર દ્વારા જાહેર કરાયું છે. મિત્રો, સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં ઈ કેવાયસી બાકી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં અત્યાર સુધી છવ્વીસ લોકોના મોત નીપજ્યા છે, જેમાં પચીસ પર્યટકો અને એક સ્થાનિકનો સમાવેશ થાય છે. મિત્રો, આ દુર્ઘટનામાં તેર લોકો ઘાયલ થયા છે અને મિત્રો, હાલ સમગ્ર દેશમાં ભારે આક્રોશની સ્થિતિ છે. મિત્રો, આ હુમલામાં બે વિદેશી નાગરિકોના પણ મોત નીપજ્યા છે અને મિત્રો, સરકારે તમામ કાર્યક્રમો રદ કરી નાખ્યા છે. મિત્રો, કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે રાજ્ય સરકાર એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા તમામ કાર્યક્રમો રદ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો, આજના દિવસે એટલે કે મિત્રો ગઈકાલે કોઈ પણ રાજકીય કાર્યક્રમ નહીં થાય. અને મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીમંડળના તમામ મંત્રી અને ધારાસભ્યોએ કાર્યક્રમો રદ કર્યા છે. આ મિત્રો ઉપરાંત ભાજપ દ્વારા પણ પોતાના તમામ કાર્યક્રમો રદ રાખવામાં આવ્યા હોવાની જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ મિત્રો, મોરારી બાપુએ પણ તેમની કથા કથાની પૂર્ણાહુતિ કરી નાખી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીઆઈએસમાં નોકરી મેળવવાની શાનદાર તક. મિત્રો, બીઆઈએસમાં કન્સલ્ટન્ટની જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પસંદ કરાયેલા ઉમેદવારોને માસિક પંચોતેર હજાર રૂપિયા પગાર આપવામાં આવશે. મિત્રો, સરકારી નોકરી શોધી રહેલા યુવાનો માટે આ એક શ્રેષ્ઠ તક ગણી શકાય, કારણ કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસની કન્સલ્ટન્ટની જગ્યાઓ માટે ભરતી અરજીઓ મંગાવી છે. મિત્રો, આ પ્રક્રિયા ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થઈ છે અને રસ ધરાવતા ઉમેદવારો આગામી નવમી તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. મિત્રો, અરજી કરવા માટે ફક્ત બીઆઈએસની સત્તાવાર website B I S dot G O V dot in પર ઓનલાઈન મોડ દ્વારા જ કરી શકાય છે. મિત્રો, ઉમેદવારો આપેલા પગલા દ્વારા પણ અરજી કરી શકો છો. મિત્રો, આ ભરતીમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો તમારી પાસે સંબંધિત ક્ષેત્રમાં બીએસસી, બીટેક, બીઈ, બીએનવાયએસ, કૃષિશાસ્ત્ર માટેની માટી વિજ્ઞાનમાં માસ્ટર ડિગ્રી હોવી આવશ્યક છે. મિત્રો, આ ભરતીમાં જો તમે ફોર્મ ભરી નાખશો અને સિલેક્ટ થઈ ગયા તો મિત્રો તમારો પગાર પંચોતેર હજાર રૂપિયા થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વડીલો માટે મોદી સરકારની આ ખાસ સ્કીમ. મિત્રો, મોદી સરકારે પોતાના કાર્યકાળ દરમિયાન આવી ઘણી યોજનાઓ શરૂ કરી છે જેમાં રોકાણ કરીને ભવિષ્ય સુરક્ષિત કરી શકાય. મિત્રો, અટલ પેન્શન પણ આવી જ એક યોજના છે અને મિત્રો આ યોજના હેઠળ નાનું રોકાણ કરીને તમે પાંચ હજાર રૂપિયા સુધીની માસિક પેન્શનની વ્યવસ્થા કરી શકો છો. મિત્રો, આ યોજના સાથે સંકળાયેલા શેરધારકોની કુલ સંખ્યા સાત કરોડને વટાવી ગઈ છે. મિત્રો, આ યોજનામાં લઘુત્તમ રોકાણ દર મહિને બેતાલીસ રૂપિયા છે, એટલે કે મિત્રો આ યોજનામાં તમે બેતાલીસ રૂપિયા ભરીને ખાતું ખોલાવી શકો છો. મિત્રો, જો આ રોકાણ અઢાર વર્ષની ઉંમર શરૂ કરવામાં આવે તો સાઠ વર્ષની ઉંમરે એક હજાર રૂપિયા પેન્શન મળશે. અને મિત્રો મહત્તમ રોકાણ દર મહિને એક હજાર ચારસો ને ચોપન રૂપિયા છે, એટલે કે મિત્રો વધુમાં વધુ તમે આ યોજનામાં એક હજાર ચારસો ને ચોપન રૂપિયા દર મહિને રોકી શકો છો. અને મિત્રો આ અંતર્ગત રોકાણ ચાલીસ વર્ષની ઉંમરે શરૂ થાય છે અને માસિક પાંચ હજાર રૂપિયા સુધીની પેન્શનની વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો ઓટો ડેબિટ વિશે વાત કરીએ તો બેંક ખાતામાંથી ઓટો ડેબિટ દ્વારા યોગદાન આપવામાં આવે છે.
તો સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ અભિગમ. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસના વિઝનથી વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ માટે રાજ્યને અગ્રેસર રાખવાની નેમ સાથે શહેરો અને શહેરી વિસ્તારોનો સુઆયોજિત વિકાસ માટે બારસો ને બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મિત્રો, મુખ્યમંત્રીએ અર્બન મોબિલિટી, સિટી બ્યુટિફિકેશન, આગવી ઓળખના કામો વગેરે કામો માટે પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચને અનુમતિ આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, આ સોનાના ભાવ તમને શા માટે કહી રહ્યા છે તમને ખબર જ હશે. મિત્રો, લગ્નની સિઝનમાં સોના અને ચાંદીના ભાવમાં આસમાને પહોંચી ગયા છે. ટ્રમ્પના ટેરિફ, ડોલરમાં ઘટાડો અને આર્થિક મંદીના ભયના કારણે સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. મિત્રો, સોનાએ ઇતિહાસ રચ્યો છે અને ભૌતિક બજારમાં પહેલી વખત એક લાખ રૂપિયાને પાર પહોંચી ગયા છે. મિત્રો, ચોવીસ કેરેટ સોનાનો છેલ્લો ભાવ દસ ગ્રામ દીઠ સત્તાણું હજાર બસો રૂપિયા નોંધાયો હતો અને ત્રણ ટકા જીએસટીના કારણે સોનાનો ભાવ વધીને એક લાખ ને એક હજાર ને સોળ રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમી ફરી ભૂક્કા કાઢશે. મિત્રો, હવામાન વિભાગે ગરમીને લઈને ફરી એકવાર આગાહી કરી છે, જેમાં રાજ્યમાં બે દિવસ ગરમીમાં આંશિક રાહ્યા બાદ ફરીથી તાપમાનમાં પારો બે થી ત્રણ ડિગ્રી ઊંચો રહેવાની શક્યતા છે. મિત્રો, રાજકોટ અને ભુજમાં તેતાલીસ ડિગ્રી તો અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી ગરમીનો પારો પહોંચવાની શક્યતા છે. આ સાથે મિત્રો, તંત્ર દ્વારા લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની પણ સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હેલ્મેટ વગરના લોકોને પાંચ કરોડનો દંડ. મિત્રો, સુરતમાં ટ્રાફિક પોલીસે વીસ માર્ચથી વીસ એપ્રિલ વચ્ચે રાત્રિ હેલ્મેટ ઝુંબેશ ચલાવી હતી, જેમાં એક લાખ ચૌદ હજાર ને છન્નું વાહન ચાલકો હેલ્મેટ વગર પકડાયા છે અને તેમની પાસેથી પાંચ પોઈન્ટ સિત્તેર કરોડથી વધુનો દંડ વસૂલાયો છે. મિત્રો, શહેરોમાં અકસ્માતમાં વધતા ટ્રાફિક શાખાએ સુરત ટ્રાફિક શાખાએ શહેરના જહાંગીરપુરા, રાંદેર, અઠવા, ભેસ્તાન, ચોક બજાર, લાલગેટ, મહિદપુરા, વરાછા, કતારગામ, કાપોદ્રા, અલથાણ અને હાઈવે વિસ્તારોમાં અલગ અલગ સ્થળોએ ચેકિંગ કર્યું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારો ગેસ સિલિન્ડર પૂરો થવાનો છે કે નહીં તે મિત્રો તમે આ રીતે જાણી શકો છો. મિત્રો, સિલિન્ડરમાં ગેસનું પ્રમાણ જાણવા માટે પહેલા એક કપડું લો અને મિત્રો તેને સારી રીતે ભીનું કરી નાખો. પછી ભીનું કપડું સિલિન્ડર પર લપેટી દો અને સિલિન્ડર સંપૂર્ણપણે ભીનું થઈ જાય પછી કપડું કાઢી નાખો. મિત્રો, આ દરમિયાન જ્યાં ગેસ નહીં હોય ત્યાં પાણી સુકાઈ જશે અને જ્યાં ગેસ હશે ત્યાં સિલિન્ડર પાણી રહેશે. મિત્રો, ખાલી ભાગ પ્રવાહી ગેસ કરતા વધુ ગરમ હોય છે, માટે ત્યાં પાણી સુકાઈ જાય છે અને મિત્રો તમને ખબર પડી જશે કે તમારા સિલિન્ડરમાં કેટલો ગેસ બચ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓ માટે વિશેષ રોજગાર મેળો. મિત્રો, જે મહિલાઓ રોજગારની શોધમાં છે તેઓ માટે સોનેરી તક આવી ગઈ છે. ત્રેવીસમી એપ્રિલ એટલે કે મિત્રો આજે વીમા ક્ષેત્રમાં મહિલાઓને ઇન્સ્યોરન્સ ક્ષેત્રે કારકિર્દી બનાવવાના હેતુથી રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ડીલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગાર કચેરી અને રિલાયન્સ નિપ્પોના લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના ઉપક્રમે આ રોજગાર ભરતી મેળો યોજાશે. મિત્રો, ત્રણસો બે Atlantis Heights, Sarabhai compound, Genda circle ખાતે આ રોજગાર મેળાનો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરશે. મિત્રો, ગુજરાતમાં ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. મિત્રો, ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકાર પીએમ આશા યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. મિત્રો, ખેડૂતો નિશ્ચિત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલા જ ટેકાના ભાવ જાહેર કરાયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંગ તેલ સસ્તું થયું. મિત્રો, વધતી જતી મોંઘવારી વચ્ચે ગુજરાતની જનતા માટે રાહતના સમાચાર આવ્યા છે. સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, એપ્રિલ મહિનામાં બીજી વખત ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. રાજકોટના તેલ બજારથી ખુલતા બજારે મળતી માહિતી અનુસાર ખાદ્ય તેલના ભાવમાં કડાકો બોલાયો છે. મિત્રો, સિંગતેલ ઐતિહાસિકની નીચી સપાટી પર પહોંચ્યું છે. મિત્રો, સિંગતેલમાં વીસ રૂપિયા અને કપાસિયા તેલમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને મિત્રો, તેલના ભાવમાં ઘટાડા બાદ સિંગતેલના ડબ્બાનો ભાવ ત્રેવીસો ને ચાલીસ રૂપિયા પહોંચ્યો છે. તો મિત્રો, કપાસિયા તેલનો ભાવ બાવીસો ને પચાસ રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે. પ્રવર્તમાન જોગવાઈ મુજબ જે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે સાત બારના ઉતારામાં એક કરતા વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિ પત્રક મેળવવાનું રહે છે. મિત્રો, આ નિયમમાં એક નવો સુધારો કરવામાં આવ્યો છે, જે મુજબ સાત બારના ઉતારામાં એક કરતા વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર અને જમીનના ક્ષેત્રફળને ધ્યાને લઈ લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. મિત્રો, વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ સાત બારમાં ઉતારામાં નોંધાયેલું હોવું જરૂરી છે. અને મિત્રો, પાણીનો સ્ત્રોત અથવા તો કૂવો, બોર અલગ હોવો જોઈએ. મિત્રો, અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારનો અલગ સીમાઓ તથા હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. મિત્રો, સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે. મિત્રો, આમ ધારાસભ્યો તેમજ ખેડૂતોની રજૂઆતને ગ્રાહ્ય રાખતા રાજ્ય સરકારે ઉક્ત ખેડૂત હિતલક્ષી નિર્ણય કર્યો છે.